કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આમાંની એક યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ રકમ સમાન ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એક નાણાકીય વર્ષમાં ત્રણ હપ્તા બહાર પાડવામાં આવે છે. દરેક હપ્તામાં બે હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ અઢાર હપ્તા ટ્રાન્સફર કર્યા છે. હવે ખેડૂત મિત્રો ઓગણીસમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો ઓગણીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, ઓગણીસમા હપ્તા પહેલા શું મોટી અપડેટ છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત મિત્રો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે તેવા લાભાર્થી ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તેવા ખેડૂત મિત્રો ઓગણીસમા હપ્તા પહેલા ઈ કેવાયસી કરાવી લે. જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી ઈ કેવાયસી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને ઓગણીસમા હપ્તાનો લાભ નહીં મળે. એટલે કે ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. યાદીમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂત મિત્રો ઘણી પદ્ધતિ દ્વારા પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. જેમ કે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સેવક પાસે જઈ અને ખેડૂત મિત્રો પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. તેવી જ રીતે તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી તેમજ જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીએ રૂબરૂ ઉપસ્થિત રહી અને ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકે છે. આ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ કોઈ પણ યુવાન પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પીએમ કિસાન યોજનાના લાભાર્થીનો આધાર ઓટીપી મદદથી લોગિન કરી અન્ય દસ લાભાર્થીઓના ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. જે લાભાર્થીઓનો આધાર નંબર સાથે એટલે કે આધાર નંબરની સાથે મોબાઈલ નંબર લિંક હોય તેવા લાભાર્થી ખેડૂત મિત્રો આધાર ઓટીપી દ્વારા ઘરે બેઠા ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાનું ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ મળી શકે.
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો એટલે કે છેલ્લો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. માહિતી અનુસાર ઓગણીસમા હપ્તાના પૈસા ફેબ્રુઆરી બે હજાર પચીસ મહિના એટલે કે બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી ઓગણીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.